હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો આજે છે મા બીજ, મોટી બીજ રામાપીરની. તો હાલો, આજે આપણે તો જો કે બીજ નથી રહેતા, ભાત બાંધીને તૈયાર થઈ ગયું કમ્પ્લીટ ને આપણે જઈએ છીએ વાડીએ ભાત દેવા. તો આ અમારા ગામડાની મોજ હોય. તો હાલો, તમને આગળ જોડાઈ રહેજો, બતાવશું જે સત્ય હશે એ. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા? 12:15 જેવું થઈ ગયું, 12:15ની માથે 5 મિનિટ. ભાત ભરીને કમ્પ્લીટ જ થઈને તે પછી જ મેં કીધું હવે આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. જય માતાજી, જય રામાપીર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બને એટલો શેર કરજો. તો જો હાલો, આપણે આ ગામડાની જો ભાત ભરાઈ ગયું કમ્પ્લીટ ને ઢકાઈ ગયું ને કમ્પ્લીટ થઈ ગયું. તો હવે આગળ મળશું. તો ગામડામાં બીજું શું હોય? તમે વંથલી ફરી આવ્યા? હારા ચુકન કહેવાય ને. લે, ઠેક તમારે નથી, વંથલી ફરીને એમણે આવ્યા એટલે. તો હાલો, હવે આગળ જોડાઈ રહેજો. તગારું સડાવી દીધું. તો જો દક્ષાન ભાવનાને બે હામ્યું જડ્યું તો મામી અમારું ભાત લેતા આવ્યો હતો. તો મેં કીધું હું તો મૂકે આવત, કીધું હોત તો લેતા આવત, કે હવે ખબર ન હોય તો ફોન કરી દેત. એને આજે દાડિયા હતા તો નીંદવાનું કામ હાલતું હતું, બિચારી કે થાકીએ ગીત્યું, વળી જમીન પાછું આવું ઘરેથી. તો મને કે લેતા આવ્યો તો અમારે ધક્કો ન થાય, પણ આપણને ખબર નહોતી, નકર તો હું કહેત કે ભાત બાંધ્યો તો લેતા આવે. તો કાલે તો હાલો તમને આગળ બતાવશું કાલે શું થયું હતું એ. અને પરમ દિવસ તો મયુરભાઈની રજા હતી તો ભાત દઈ ગયા હતા. તો આજે મેં કીધું હાલો આપણે જઈ. તો મયુરભાઈના પપ્પાનો ફોન આવી ગયો કે હાલ હું તેડવા આવું છું, તો ગાડી આવે છે સામે તેડવા, તો આગળ જોડાઈ રહેજો. જો આવી ગામડાની રોશની હોય. જો આપણે પોરો ખાવાની જગ્યા આવી, પણ ગાડી આવે છે તેડવા. જો આવું જંગલ જેવું હોય અમારા ગામડામાં તો તોય જવાનું. જો દીપડા રીએ એવું હોય તોય બીક લાગે તોય ભલે. જો આમાં લપાઈને બેઠો હોય દીપડો તો આપણને થોડી ખબર છે આવા ઘેરેમાં.
સોરી કરવા ગયા. ફૂલવાડી જો મસ્ત ઉકળી ગઈ. જો મસ્ત ધાણાની ફૂલવાડી ઉકળી ગયો. ચણામાં પણ મસ્ત ફૂલ ઉગડી ગયા. જો શેઢા પાણી પીએ ને તો એ પણ લીલા થાય પાછા. તો આપણે હવે અહીંથી હાલીને જાશું. મુરાવાળા મુરા લઈને આવે છે, તો હાલો આગળ જોડાઈ રહેજો. તો હાલો આપણે પણ અહીંથી થોડીક ધાણા ભાજી લઈ લઈ. તો જો આ ગામડાની મોજ. અત્યારે જેટલી જોઈએ એટલી આમાં જ મળી જાય ધાણા ભાજી. ફૂલવાડી પણ સરસ ઉકળી છે, એકદમ મસ્ત. તો હાલો આગળ જોડાઈ રહેજો. સરસ આપણે પપૈયા મસ્ત આવવા માંડ્યા. રીંગણીમાં પણ ફૂલ ઉઘડવા માંડ્યા ધીરે ધીરે. શિયાળો બેઠો તો મસ્ત. મયુરભાઈ ઓલી આપણે કાગડા કેરી લીધી તો એનો આંબો વાવ્યો છે. આમાં હવે સરસ ઉગડશે ફૂલ. શિયાળો બેઠો, પાણી પીધું. અહીંયા હજી આ બાજુ ઓછા ફૂલ ઉગડ્યા છે. લીલો ચોમાસા જેવો લીલો નાકર થઈ ગયો છો. જો કેટલો મસ્ત પવન આવે છે, ઠંડો ઠંડો. એ કહે છે એ કે હાલો અંદર બે. મેં કીધું રૂમમાં તો રોજ ખાતો હોય, આપણે રૂમમાં નથી જમવા બેહવું, આપણે અહીંયા જ બેહવું છે. તો જો આપણે ભાત ખોલી નાખ્યું છે ને હવે જો પૈસાડી લઈ આવે એટલે જમવા બેસવાની તૈયારી કરીએ ફૂલ.
તાજે તાજા મુરા. 12:45 મિત્રો, ટાઈમ ટુ ટાઈમ આજે બપોર આવી ગયો.
ચા પણ બનાવશું આપણે, એ પણ બતાવશું તમને. કેટલા વાગ્યા?
12:45.
12:45, પોણો થયો.
આવે એટલે ભલે થાય, બખા બખી બોલે, કેમ મારે મેળ કરવો?
જો ગાજર મરચાંનો સંભારો, વાલો રીંગણા બટેકાનું શાક, આપણે આખું કુકર જ ઉપાડી આવ્યા છે.
તાજે તાજી ધાણા ભાજી.
શિયાળાના હુકાઈ દે એટલે આપણે બે ગયણા વીટી આવ્યા. જો આ એક હું પરસેવાળું ગરમે ગરમ છે ને તો ન થાય. જા ગામડાની મોજ, જાહેર બાજરીની રોટલાની સાથે રોટલી. પંખી પણ આજે નથી આવ્યા હજી, પંખીનું પણ ભાત ભેગું આવી ગયું છે. જો સવારની નાની રોટલી.
નથી આવતા.
નથી આવતા.
આમ ને ઉપર
અહીંયા નહીં.
એ આવશે ઉનાળામાં, બગડાટો બોલશે.
તો જો આપણે આ સકલેને પણ આપી દઈએ. આપણે યુટ્યુબ ફેમિલી આખું કુકર હું કામ લઈ આવ્યા? જો કે આપણને શાક ઓમાન ઓમાન ભરી જ પછી એ ના મજા આવે. મને ડખોરેલું શાક તો જરાય ના મજા આવે, એટલે જ આપણે યુટ્યુબ ફેમિલી આખું કુકર ઉપાડી આવ્યા ગરમે ગરમ. હાલો યુટ્યુબ ફેમિલી બપોરા કરવા, ગામડાની મોજ હો. આ કહે છે કે રૂમમાં જમવા બેવું, મેં કીધું રૂમમાં નથી જમવા બેવું, આપણે અહીંયા જ બેવું છે. ખુલ્લી હવામાં માણસ જમવા જાય તો અંદર હું કામ જમવું જોઈએ? મેં ત્યાં ન બેઠી, મેં કીધું આપણે અહીંયા બેસવું. તો આપણે જમવા બેસી ગયા છે એને હવે જો બટકું મૂકીએ તો હાલો જમી લઈ, પછી આગળ આગળ મળશું તમને. તો ખાસ કરીને જોડાઈ રહેજો.
શું છે?
લાલ વાલોર છે, લાલ વાલોરનું શાક કેવું મીઠું છે એ તો કયું.
તો મનસુખને કહેજો પાછી મોકલા.
આપણે અટાણ ભૂખ લાગી એટલે બધું મિત્રો મીઠું જ લાગે.
એટલે આનું આ શાક હોય, તમે ઘરે જમવા બેહો કે અહીંયા આવીને બેહો તો અડધો જ ફેર પડી જાય.
આપણે મિત્રો જો આવી ટેવ છે, હાથમાં વાટકો રાખીને ખાવાની.
આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે, જુએ જ છે, એનું જ વાલોરનું શાક ખાય છે. જો જોતા હોય વિડીયો તો પાછી વાલર મારી વાલા મોકલાવી દેજો. મૂલી હતા એમ
બપોર
અટાણમાં હતા, સવારના.
બપોર સુધી ના.
બપોર કડે પાછું આવશે તો પાછું નીંદવા આવું જોઈએ. એમ કીધું કે વિવાહ આવી ગયા છે ઢોકળા, તો આવી જાવ તો ખૂટી જાય તો ઉપાધિ નહીં. યુટ્યુબ ફેમિલી તમે ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, તો આપણે એક દી વાડીનો પ્રોગ્રામ રાખશું, રસોઈ આઈને બનાવશું, રોટલા ને બાજરીના શાક ને બધું. તો જો તમારે અહીંની પ્રોગ્રામની મોજ જોવી હોય ગામડાની તો તમે કોમેન્ટ કરી દેજો, તો આપણે વાડીએ પ્રોગ્રામ કરશું. હવે તો જો કે લગ્ન આવી ગયા છે નજીક, એટલે હવે આપણે આગળ નહીં, પણ આપણે તમે હા પહેલી તારીખ આજુબાજુ આપણે પ્રોગ્રામ રાખી દેવું, પણ ફટાફટ એક કોમેન્ટ કરી દેજો તો આપણે વાડીનો પ્રોગ્રામ રાખશું.
પેલી તારીખ આજુબાજુ.
બાજરીના રોટલા ને ગરમ ગરમ અહીંયા અથવા શાક ને કોઈ ચણાનું, કોઈ તુવેરનું, કાં રીંગણા મળશે આવવા તાજે તાજા. તો
બરોબર અંધારા આવે.
યુટ્યુબ ફેમિલી મારે મોડું થઈ ગયું રસોઈનું. કાલ વઘારિયા ભાત બનાવી મારે હાટું, મને એમ કે આવશે જમવા ઘરે, એના હાટું જ બનાવ્યું હતું. રાયતું ને રોટલી, બાજરાના રોટલા બે કર્યા, પૈડા રહ્યા ને હાઈ જઈને ટાટા ખાધા પછી, અને અહીંયા ભૂખા રહ્યા. મને એમ કે જમવા આવશે, એ 1:30 વાગી ગયો, જમવાય નું આવ્યા અને 1:30 વાગે કહો મને અડપ નથી, તમને અડપ થાય ગાડી લઈને જમવા ન આવ્યા ને તો ભૂખા રહ્યા.
લેતાયણ જ પાણી ક્યારેક લેતાયણ ને એવું હોય તો રોડવી લેવું પડે. કાલ આપણે બે ગાજર ખાઈને દી કાઢ્યો.
હત્યામાં હાડી પહેરાવા જવાનું હતું, હત્યામાં નવરાવ્યા તે
રોટલી શાક ને સાથે મોહનથાળ મિષ્ટાન.
બાજરાનો રોટલો સોરીને આપણે ખાશું. જોકે વાડીએ સોરેલ વધારે ભાવે, નકર જોકે હું તો ન સોરું ખાઈ, આ સોરીને ખાય બાપ દીકરો બે, હું ક્યારેય ન સોરીને ખાઉં, પણ વાડીએ ઈસા થઈ ગયા છે. બરફી નથી મજા આવતી, ચોકલેટ બરફી ન ભાવે આપણે, સાદી બરફી હોય ને પેંડા ભાવે, માવાના પેંડા ભાવે, પણ આ ચોકલેટની બરફી તો હાવ ન ભાવે. ચોકલેટ ન ભાવે એટલે બરફી ન મજા આવે.
કાલે હાવ ભૂખા રહેવાનો વારો આવ્યો ને આજે બરફી પણ મળી ગઈ સાથે.
નો ભાવે કેને કે જેને ખર્ચો કર્યો એને નો ભાવે, આપણે એને જ ભાવે. એ વાડીએ છે એટલે મિષ્ટાન તો આપણે નહીં, જો કે મિત્રો ઓછું ભાવે.
મને યાદ નથી મેં કેદી સોયરું. ગામડામાં જો હું સોરીને ખાય મહુંદી ધરાઈ રહે. મને મયુરભાઈને બહુ ભાવે સોરેલું. મને તો યાદ નથી મેં કેદી સોરીને ખાધું. હમ. કયો?
દવા ને સાટતા હોય ને તે દવા હાથ ને હોય ને આમ મોટું.